આગળ વાત કરીએ તો Gir Gadhada માં સેવા સહકારી મંડળી કૌભાંડ મુદ્દે તપાસ હાથ ધરવામાં આવી છે. સેવા સહકારી મંડળીના મંત્રી, પ્રમુખના રિમાન્ડ મંજૂર કરાયા છે. આરોપીઓ બુધવાર સાંજે ચાર વાગ્યા સુધી રિમાન્ડ પર છે. શાણાવાકિયા ગામે સેવા સહકારી મંડળીમાં કૌભાંડ આચરવામાં આવ્યું હતું. ખેડૂતોના નામે છ પોઈન્ટ ચાલીસ કરોડનું કૌભાંડનું જે ષડયંત્ર હતું તે સામે આવ્યું હતું. ગીર સોમનાથ Gir Gadhada સેવા સહકારી મંડળીમાં કૌભાંડ આચરવામાં આવ્યું હતું. Gir Gadhada તાલુકાના શાણાવાકિયા ગામે સેવા સહકારી મંડળીમાં ખેડૂતોના નામે મોટી છેતરપિંડી આચરવામાં આવી હતી. પ્રમુખ અને મંત્રીને રિમાન્ડ અર્થે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. વધુ અપડેટ સાથે સંવાદદાતા રાકેશ પરડવા અમારી સાથે જોડાયા છે. રાકેશ, શાણાવાકિયા ગામે સહકારી મંડળીમાં ખેડૂતો સાથે છેતરપિંડી.
ચોક્કસથી એ પ્રમાણે ખેડૂતો સાથે છેતરપિંડીની છાસવારે ઘટનાઓ આવી રહી છે. શાણાવાકિયા ખેડૂત સહકારી મંડળીના જે પ્રમુખ અને મંત્રી સહિતના જે બેંકના કર્મચારીઓ છે તેમના દ્વારા સમગ્ર કૌભાંડને અંજામ આપવામાં આવ્યો છે. છ કરોડથી વધુનું અને ત્રણસો થી વધુ ખેડૂતોને ભોગ બનાવવામાં આવ્યા છે. આ મુદ્દે પ્રમુખ અને મંત્રીની Gir Gadhada પોલીસે ધરપકડ કરી છે અને તેમને રિમાન્ડ પર પણ લીધા છે. આગામી દિવસોમાં આ જે આખું કૌભાંડ છે તેમાં કોની કોની ને કયા પ્રકારની સંડોવણી છે તે સામે આવી શકે છે. પરંતુ એક ગંભીર બાબત છે કે ખેડૂતોની સંસ્થામાં આ પ્રકારે છાસવારે કૌભાંડો આવી રહ્યા છે. ગીર સોમનાથની ત્રણ થી ચાર આવી ખેડૂત સહકારી મંડળી છે કે જેમાં કરોડોના કૌભાંડ થયા છે, ત્યારે સરકારે પણ આ બાબતે હવે સજાગ થવાની જરૂર છે. જી.
આભાર માહિતી માટે.